કેમ છો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. હું છું ચૌહાણ જગદીશસિંહને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલમાં તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, આપણી ચેનલ ઉપર તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને જે આપણા જે બીજા પશુપાલક મિત્રો એની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો, ઘણા જે દોસ્તોની કોમેન્ટો હતી કે મિત્રો કરકરતી ઠંડી હવા ચાલુ થઈ ગઈ છે અને તેવામાં જ મિત્રો જે અમારા જે ઘણું જે પશુપાલક મિત્રોની કોમેન્ટ હતી, અમારી ગાય અથવા ભેંસનું દૂધ છે એ મિત્રો એકદમ ઓછું થઈ ગયું છે. તો મિત્રો કરકરતી ઠંડીમાં શું મિત્રો તમારે પણ દૂધ ઓછું થઈ ગયું છે એટલે ગાય અથવા ભેંસનું, તો હવે મિત્રો તમારી ગાય અથવા ભેંસનું દૂધ તમે ફરીથી પાછા વધારી શકવાના છો. તો મિત્રો તમારે ગોળ લઈ લેવાનું તો દેશી અને દેશી ગોળના સંગાથે મિત્રો આ બે વસ્તુ તમે ઉમેરી તમારા પશુનું આપવાનું ચાલુ કરી દેશો તો જે તમારા પશુનું દૂધ છે તમે ફરીથી પાછું મિત્રો તમે રિકવર કરી શકવાના છો. એટલા માટે મિત્રો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો આ ગોળને સંગાથ તમે બે વસ્તુ તમારે આપી દેવાની છે. તમારા પશુનું દૂધ ઓછું થઈ ગયું છે બરોબર, એ ફરીથી પાછું તમે રિકવર કરી શકવાના છો. તો મિત્રો ઘણા જે આ જે પશુપાલક મિત્રોના જે પ્રશ્નો હોય છે તો મિત્રો કરકરતી ઠંડીમાં જ મિત્રો તેમના પશુનું દૂધ છે એકદમ મિત્રો ઓછું થઈ જતું હોય છે અને પશુપાલક મિત્રો એકદમ ચિંતાનો વિષય બની જતો હોય છે. તો હવે મિત્રો મારો વિડીયો જોયા પછી મિત્રો તમારી ગાય અથવા ભેંસનું દૂધ તમે આસાનીથી ફરીથી પાછું તમે રિકવર કરી શકવાના છો. વિડીયોને લાઇક કરી દો અને ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો દરેક વિડીયોની અંદર હું તમને જણાવી રહ્યો છું કે તમારા જે પશુનું મિત્રો ડીવર્મિંગ તમે પહેલેથી કરાવી લેજો. તો ઘણા જે મારા પશુપાલક મિત્રોની કોમેન્ટ હતી કે સર સર કે ડીવર્મિંગ એટલે તેનો મતલબ શું છે? કારણ કે મિત્રો જો તમારા પશુને તમે લીલો ચારો આપો છો બરોબર, તે તમે ખેતરમાંથી કોઈ પણ રચકું હોય અથવા કોઈ પણ શીકુરી હોય તો તમારા પશુને કોઈ પણ ચારો વાળતો હોય તો તેના તેના અંદર શું હોય છે તો મિત્રો નાના નાના ઈંડા હોય છે જે આપણા ખેતરની અંદર મિત્રો ઘણી નાની નાની જીવાત આપણને જોવા મળતી હોય છે. અને મિત્રો તમે ઘણીવાર તમારા અથવા તમે ચીકુરી વાળતા હોય અથવા તમે રસકો વાળતા હોય તો તેની અંદર તમારે ધ્યાનથી જોવાનું છે કે તેની અંદર મિત્રો પાંદડા ઉપર તમે જોજો તો નાના નાના ઈંડા જેવું તમને કંઈક જોવા મળશે. તે મેં મિત્રો પણ અમારા ખેતરની અંદર ઘણીવાર જોયું છે, કારણ કે મિત્રો તમારા રસકાનું પાન હોય અથવા ચીકુડીનું મોટું બધું પાનું હોય તેની અંદર તમારે જોવાનું છે કે તેના ઉપર મિત્રો નાના નાના ઈંડા જેવું હોય છે. ત્યાર પછી મિત્રો તમારા પશુને તમે ચારો આપો છો બરોબર, એ ચારો છે એ પશુના પેટની અંદર જાય છે. ત્યાર પછી મિત્રો તે ઈંડા છે નાના નાના જે જાણી જાણી જીવાત છે તે મિત્રો શરીરના અંદર પેટની અંદર જે મિત્રો નાના નાના જે જીવડા જેવું થઈ જતું હોય છે, નાના નાના આપણે જે કરમિયા કહીએ છે ને તે રીતે પશુના પેટની અંદર થઈ જતા હોય છે.
એટલા મિત્રો કહે છે કે તમારા પશુનું છે તે મિત્રો સારી રીતે ડીવર્મિંગ કરાવો. ડીવર્મિંગની ગોળી છે તે મિત્રો મેડિકલ સ્ટોરમાં મળી જ જાય છે, તો તમે મેડિકલ સ્ટોરમાંથી લઈ તમારા પશુનું ડીવર્મિંગ કરાવી દો. ડીવર્મિંગ કઈ રીતે કરવું મિત્રો? તો તમારા પશુને સવાર સાંજ ભૂખ્યા પેટે છે આ એક ગોળી આપી દેવાની છે. તમે મેડિકલની અંદર જશો તો મિત્રો તમને ડીવર્મિંગનું કહેજો, એટલે કે મારા જે પશુના પેટની અંદર જે કીડા મારવાની છે દવા તે આપો, એટલે મિત્રો તમને મેડિકલ મેડિકલ સ્ટોરમાંથી તમને મળી જશે. તો મિત્રો આપણે એક મુદ્દાની વાત કરવાની હતી, તો ચલો એ વાત ફરીથી ચાલુ કરી દઈએ. તો તમારા ગોળ સંગાથી આ બે વસ્તુ છે એડ કરી દેવાની છે. તો મિત્રો તમારા અઢીસો ત્રણસો ગ્રામ જેવો દેશી ગોળ આવે છે, આપણે જે કાળો ગોળ આવે છે એકદમ પોચો પોચો જે દેશી કાળો ગોળ છે મિત્રો, અઢીસોથી ત્રણસો ગ્રામ જેવો તમારા ગોળ છે તે લઈ લેવાનો છે. એ ગોળને મિત્રો એક લીટર પાણીની અંદર મિત્રો અંદર નાખીને ગરમ કરી દેવાનો છે. સામાન્ય રીતે ગરમ તમારે કમ્પ્લીટલી તે ગોળ અને પાણી સાથે બંને ઉકાળી દેવાનું છે. ત્યાર પછી જો વાત કરીએ તો તમારી પાસે જો બે ચાર લીંબુ પડ્યા હોય તેનો મિત્રો પચાસથી દસ ગ્રામ જેવો રસ છે તે અંદર નાખી દેવાનો છે. આપણે જે ચૂલા ઉપર અથવા ગેસ ઉપર તે નીચે ઉતારી દેવાનું. ત્યાર પછી તેની અંદર બે ત્રણ લીંબુ છે તે અંદર નાખી દેવાના. ત્યાર પછી જો મિત્રો વાત કરીએ તો તેને ઠંડુ પડી ગયા પછી તેની અંદર આપણા સરસોનું તેલ છે તે મિત્રો પચાસથી પચાસ સો ગ્રામ સરસોનું તેલ છે તે પણ એડ કરી દેવાનું છે. ત્યાર પછી મિત્રો કમ્પ્લીટલી ઠંડુ પડી જાય ત્યાર પછી મિત્રો તમારા પશુને તમે આપવાનું ચાલુ કરી દેશો કડકડતી ઠંડીમાં, અને તમારું મિત્રો જે દૂધ ઓછું થઈ ગયું છે તો હવે મિત્રો તમે ફરીથી તમારી ગાય અથવા ભેંસનું દૂધ છે તમે રિકવર કરી શકશો. જ્યાર સુધી મિત્રો કડકડતી ઠંડી પડતી હોય તો મિત્રો હવે વાત કરીએ તો આ જે આપણા જે દેશી ફાર્મ્યુલા છે આપણા પશુને ક્યારે આપવો જોઈએ? તો મિત્રો તમારા પશુને બપોરે મિત્રો તમે આપી શકો છો. ત્યાર પછી મિત્રો રાત્રે તમારા પશુએ ચારો બાળો ખાઈ લીધો છે, રાત્રે મિત્રો સાત આઠ વાગ્યા પછી તમે આ જે છે દેશી ફાર્મ્યુલા એ તમે તમારા પશુનું આપી શકો છો. તો મિત્રો તમારા પશુનું ખાવા પીવાનું ખાઈ લીધા પછી તમારા પશુનું છે એ પ્રયોગ બનાવીને તમે આપી શકો છો. તો મિત્રો તમને મિત્રો જો વાત કરીએ તો તમારા પશુને છે તે મિત્રો એકદમ ઠંડી ઠંડી જગ્યા હોય તેવામાં તમારા પશુનું મિત્રો નથી વધવાનું, કારણ કે મિત્રો સામાન્ય નાના ચાપડા જેવું હોય તમારી પાસે કોઈ મિત્રો નાનો નાનો મોટો કોઈ તબેલો હોય તો તેની તેની આખડ પાખડ મિત્રો તમે અથવા મેટી જેવું નાખી દો, કારણ કે મિત્રો તમારા જે પશુને વધારે પણ ઠંડી જો લાગશે તો તેના લીધે પણ તમારું પશુ છે તે દૂધ એકદમ ઓછું કરી દેશે. કારણ કે મિત્રો તમારા પશુનું તમારે તમારા જાતે જ મિત્રો તમારી ઠંડીથી બચાવવું પડશે. તમારા પશુને મિત્રો થોડું ઘણું તમારા પશુનું ઠંડી ના ના લાગે તેવી મિત્રો તમારે નાની મોટી સગવડ કરી દેજો, તેનાથી પણ મિત્રો તમારા પશુનું દૂધ છે તે ક્યારે પણ નહીં ઓછું થાય. અને આપણા મિત્રો કેવી ઠંડી લાગી છે તો મિત્રો શટર અને ટોપીને બોપી એવું પહેરી દેતા હોય છે, તો મિત્રો તમારા પશુનું ઠંડી લાગે તેના લીધે પણ તમારા પશુનું દૂધ ઓછું થતું હોય છે. એટલા માટે મિત્રો મારી નમ્ર વિનંતી છે કે તમારા પશુને મિત્રો ઠંડીના ના લાગે તેવું એક મિત્રો નાનું મોટું છાપરું હોય તો તેની આખળ પાખળ મિત્રો મેટી અથવા કોઈ પણ મિત્રો તમે દેશી જુગાડ કરીને તમારા પશુને ઠંડીથી બચાવજો. મારી નમ્ર વિનંતી છે કે આપણને ઠંડી લાગતા હોય છે તો આપણે કેવા મિત્રો સરસ મિત્રો એક બે ગોદડા ઓઢીને ઊંઘી જતા હોય છે અને આપણા પશુ માટે આટલું ના કરવું જોઈએ. તો દરેક મારા પશુપાલક મિત્રોને નમ્ર વિનંતી છે કે તમારા પશુને મિત્રો ઠંડીની બહાર ના રાખતા. તો ચાલો, કમ્પ્લીટ સમજણ પડી ગઈ છે. તો મિત્રો, તમે બે વાર વિડીયો જોશો તો મિત્રો તમને કમ્પ્લીટલી વિડીયોની અંદર સારી રીતે માહિતી તમને મળી જશે. તો ચાલો, આજના વિડીયોની અંદર આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી ના કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમે વિડીયો જોવા છો એ તો મને ખબર છે, પણ તમે લાયકનું બટન છે તે નથી દબાવતા. તો ચાલો હવે મિત્રો, લાયકનું બટન છે તે દબાવવાનું ના ભૂલતા. તો ચાલો, બીજા વિડીયોમાં આપણે ફરી મળીશું.